હવે એમાં શું છે, તમને રાયસિંગભાઈ જે વાત કરી ને, રસ્તો ઇંગોરિયાથી હરિપુરા સાત કિલોમીટરનો એટલો ખરાબ રસ્તો છે ને, અને કપચી જ નથી, ખાલી મોરોમન એ પથરું ને ડામર તો છે જ નથી, કંઈ ખબર નહીં કઈ રીતના. તમે સાધારણ તમે આમ હાથમાંથી પકડો ને તેમ માટી ઉડે છે. આ બીજી બીજી લેયરમાં એ કોણે કર્યું છે? કોણે જે હશે તે, પણ આપણો જુનિયર એન્જિનિયર કોણ છે જોવાવાળો? હે અરવિંદભાઈ કોણ?
ડેડિયાપાડાવાળા અરવિંદ વસાવા.
હા, જોવડાવ્યું નહીં, પણ તમે બી તો જોવો, તમારે તમારે તો જવાબદારી છે ને. કામ ચાલતું તમે એકાદ દિવસ જોઈ નહીં? હા, બાકીને આ તો આ તો બીજો આ બીજો લેયર છે. અમે જે અહીંયા ઊભા છે ને ઇંગોરિયા પાસે બીજો લેયર છે, ત્યાં આખો રસ્તો એકદમ પેલો આમ પગ નાખીએ છે ત્યાં તૂટી જાય છે, ખસી જાય છે. હા હા, ના પણ ના ચાલે, બધું નવેસરથી કરાવો. અને એવું નહીં, અને એ જે જે હોય કોન્ટ્રાક્ટરની સામે અને જુનિયર એન્જિનિયર સામે ફરિયાદ કરો, ના તો સુધરશે. બાકી ત્યાં સુધી નહીં સુધરે જ્યાં સુધી ફરિયાદ નહીં થાય ને. આ કોલિયાપાડાવાળો રસ્તો શું થયું હતું? તેમાં બી કશું કંઈ કર્યું ના ને એ રસ્તો તૂટી ગયો છે હવે તો એ. હા, ના ના, તમે તમે એ સોલ ચક્કા હોય કે ગમે તે, પણ આ રસ્તો આ આની સામે કોન્ટ્રાક્ટરની સામે પણ ફરિયાદ કરો અને જુનિયર એન્જિનિયરની સામે પણ ફરિયાદ કરો.
ના ભાઈ, ગાડીઓ તો નહીં જતી,
આની પર
ગાડીઓ તો બિલકુલ બંધ જ છે,
બિલકુલ કોઈ
ગાડીઓ નહીં ચલતી સાહેબ,
હા
બિલકુલ જ
ગાડી નથી ચાલતી,
નહીં ચલતી આની પર.
નહીં જતી,
હા,
કોઈની કોઈ ગાડી નથી.
હા, આ બાજુ ગાડીઓ આવવામાં.
ચાલતી જ નથી. અમે ગામમાંથી જ બંધ કરી છે.
હવે એવું ને તમે વિઝિટ લો એક બે દિવસમાં આને. હા, હલો, હા.
કાલે સો કાલેથી સોમવાર જ છે ને, કાલેથી ચાલુ છે.